પત્તા-પાનાનો જુગાર રમતા ચાર ઇસમોને રૂપિયા 36,800ના મુદ્દામાલ સાથે પકડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ કરતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયાનાઓએ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર સીએચ તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમને પ્રોહિબિશન અને જુગારની પ્રવૃત્તિને નાબૂદ કરવા સૂચના આપેલ, જે આધારે ગોરવા પોલીસ સ્ટેશનના લો એન્ડ ઓર્ડર ટીમ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન તાબાના સ્ટાફને બાતમી મળે કે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ નંબર 3ની સામે આવેલ શાક માર્કેટની પાછળ ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો પાના પત્તા વડે, પૈસા વડે હારજીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં જુગાર રમવાની પ્રવૃત્તિ ચાલુ છે તેવી માહિતી આધારે જરૂરી પોલીસ સ્ટાફના માણસો સાથે રેડ કરી પત્તા પાનાનો જુગાર રમતા ચાર ઇસમોને રોકડા રૂપિયા 20,800 તથા મોબાઈલ નંગ 5, કિંમત 16,000 તથા કુલ 36,800ના મુદ્દામાલ સાથે પકડી જુગારધારા મુજબનો ક્વોલિટી કેસ શોધી કાઢવામાં ગોરવા પોલીસ ટીમ સફળ રહેલ. પકડાયેલ આરોપી રવિ પ્રકાશભાઈ ચાવડા, ગૌતમ કાંતિલાલ સાવલિયા, રવિશંકર ઇન્દ્રાસન શર્મા અને ચિરાગ ઉર્ફે ચિરકુટ કમલેશભાઈ. કબજે કરેલ મુદ્દામાલ રોકડા 20,800, મોબાઈલ નંગ 5, કિંમત 16,000, કુલ કિંમત 36,800નો મુદ્દામાલ. કામગીરી કરનાર ગોરવા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે.એન. લાઠિયા સાહેબ તથા police inspector CH Asundra, M S. Kanani, ASI Siddharajsinh, ASI Vineshkumar, ASI Rakeshkumar, HC Narendrasinh, HC Dharmendrasinh, PC Rajubhai, PC Mobatsinh, PC Iqbalbhai વગેરેનાઓએ સાથે મળી ટીમવર્ક કરી આ સફળ કામગીરી કરેલ છે.